નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Shiv Park સોસાયટીમાં તાળા તૂટ્યા હોવાનું સામે આવ્યું છે. ડભોઈ નગરની શિવ પાર્ક સોસાયટી સી ચૌદ નંબરના મકાનના તાળા તૂટ્યા હતા. વિનોદભાઈ ગોહિલ રાત્રિના બહાર ગામ ગયા હોય ત્યારે ચોરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. પ્રાથમિક માહિતી મુજબ સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી થઈ છે. પોલીસનું નાઇટ પેટ્રોલિંગને લઈ સવાલ ઉઠ્યા છે. વિનોદભાઈ ગોહિલ તાલુકા પંચાયતમાં નોકરી કરતા હોય તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. બંધ મકાન જોઈ ચોર ટોળકી ત્રાટકી હતી.
જાય અને એક મોબાઈલ ગોળવા કરો અને બાર વાગ્યા આવે.
આજે આજે એને અમે આજે બધી બૈરીઓ હોમગાર્ડ પર તૂટી પડી. જે થાય તે પછી દેખા જાય.
અમારો અમારો સિંગો બહુ ભસતો હતો. હા, બે વાગ્યા સુધી મને ઊંઘવા નથી દીધું.
બે વાગ્યા સુધી તો મેં જાગતા હતા. આ બધા મેચ જોવા ગયા હતા તે એક વાગે તો આયા.
હા, જાગતી જ છું અંદર.
અને એવું કીધું બીજો દાખલો તારે આ ટીટી તો એ
ના ના, ઘર ખુલ્લું હોય ને એટલે વાંધો ના આવે.
બેન,
શિવ પાર્ક સોસાયટી આવેલી છે, તેમાં ત્રણ ચાર ચોર આવ્યા હતા, તો એક ત્રણ જગ્યાએ તા- તાળા તૂટેલા છે અને હોમગાર્ડ વાળા આવે છે, પણ તે અમારી લાઈન બાજુ આવતા જ નથી.
કઈ
પહેલાં આવતા હતા, પણ અત્યારે તો કોઈ આવતા નથી.
તો પોલીસને જાણ કરી તમે અહીંયા?
અમે હજુ નથી કર્યું, જો આજે જ બનાવ બન્યો ને એટલે પછી કેવી રીતે જાણ, કારણ કે ઘર માલિક છે નહીં. આ તો અમે હમણાં જ બહાર ફરતા હતા એટલે હમણાં જોયું કે આ તાળું તૂટ્યું છે એમ. અને અમારી પાછલી સોસાયટીમાં પણ તાળા બે જગ્યાએ તૂટેલા છે.
એટલે ત્રણ મકાન તૂટ્યા.
હા, ત્રણ તૂટ્યા છે.